નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયા મા આદીવાસી સમાજ દ્વારા હોળી ધૂળેટીની ઉજવણી કરવામાં આવી હતી. વાઘોડિયાના સુરા તળાવ ગામની નર્મદા વસાહતના આદિવાસી સમાજ દ્વારા ઉજવણી કરાઈ હતી. આદિવાસી સમાજની પરંપરા મુજબ ધાર્મિક આસ્થા સાથે પોતાની માનતા પૂરી કરી આદિવાસી ઉજવણી કરતા હોય છે. આદિવાસી પોશાક ધારણ કરી ઢોલના તાલે આદિવાસી નૃત્ય કરી આદિવાસી સમાજના બનેલા ઘેરૈયાઓ ઉજવણી કરતા હોય છે. ઘૂઘરા તેમજ ઢોલના તાલે ઘેરૈયાઓ નૃત્ય કરતા હોય છે. આદિવાસી સમાજના લોકોના હોળી ધૂળેટીના તહેવાર પાંચ દિવસ સુધી ઉજવવામાં આવે છે. પોતાના આદિવાસી સમાજની પરંપરા જાળવી રાખવા હોળી ધૂળેટીની ઉજવણી અનોખી રીતે કરે છે.
જય આદિવાસી, જય જોહાર. ગામ સુરત તલાવ વસાહત, તાલુકો વાઘોડિયા, જિલ્લો Vadodara. અમે મહારાષ્ટ્રના આદિવાસી છે. અમારું મૂળ વતન મહારાષ્ટ્ર અને રહેવાસી સુરત તલાવ, વાઘોડિયા તાલુકો. એમાં અમે હોળીની ઉજવણી અમારા બાપ દાદા જે કરતા આવ્યા છે અને અમે ઉપવાસ પાંચ દિવસનો રાખીને અમારે હોળી ધૂળેટીને અમારો પ્રિય તહેવાર છે, એટલે અમે ગેરિયા બનીએ છીએ અને દસ દિવસ અમારે તૈયાર કરવાનું લાગે છે. એટલે અમે અમારા તહેવારમાં નાચી કૂદીને અમે હોળીની પરંપરા ઉજવીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.
જય જોહાર, જય આદિવાસી. ગામ સુરતલાવ વસાહત. અમે હોળી ધૂળેટીનો તહેવાર વર્ષોથી ઉજવતા આવ્યા છે. અમારા ગૈરાઓ ઉજવતા હતા અને અમે પણ ઉજવીએ છીએ અને ગેર બનીને પાંચ દિવસથી ગેર બની નાચી કૂદી અને હોળીની ઉજવણી કરીએ છીએ, હોળી ધૂળેટીની.
અને કેવી રીતે આ ઉજવણી કરવા, ધાર્મિક કયા કયા કાર્ય- કાર્યક્રમો રાખો છો?
ધાર્મિક કાર્યક્રમ તો લોકનૃત્ય છે, પછી હોળી હોળીના દિવસે વાંસ રૂપી અને હોળી હરગાવીએ અને પછી હરગાવી અને એને પાસે જે હોળીનો વાહરો હોય એ એને નીચે હરગીને નીચે પડી જાય એટલે ટચકો મારીને કાપીએ.
એ કઈ માન્યતા શું કહી દે છે? એ માન્યતામાં શું છે?
માન્યતા હવે અમે પહેલેથી કરતા આવ્યા છે અમારા ગૈરાઓ, એટલે અમે એ રીતે અમે કરીએ છીએ. અને મેન તહેવાર અમારો હોળી ધૂળેટી જ છે.
શું નામ શું નામ છે?
ફતુભાઈ તડવી.
આદિવાસી નૃત્ય રીતે ખુશખુશાલથી અહીંયા તહેવાર ઉજવે છે અને એકદમ પાંચ થી છ દિવસે ઉપવાસ જેવું કરે છે. કોઈના ઘરનું ખાવું નહીં, પીવું નહીં, એ રીતનું વર્તન નહીં કરીને ઉપવાસ કરે છે. અને જે બાધા બી હોય છે એમની, તે બી આ હોળીના દિવસે કરે છે.